અલે આ ગફુરભા હું દોડ દોડ કરો તમે?
અલ્યા મારો પતંગ જતો રહ્યો.
અલે આ પતંગ તો હવે તેલ લેવા છે ને મારું હમણાં. હા તો હા ઉભા રે ઉભા રે.
ના તારી ભાઈની મારો પતંગ
અલે આ સારું થયું તેલ લઈને નહીં આવ્યો. આ તેલ વનો લેવા જવું હું તો આ તેલ બધું ઢોળી નાખો તમને.
પેલા તેલમાં તેલમાં મારો પતંગ જતો રહ્યો. આ ઝોલો કેટલો થયો લ્યા.
એ જાય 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 જાય. અરે એ પતંગ તો જાય પણ દોરી બહુ હ.
ગલી
જ્યો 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 જ્યો.
તારી ભલે થાય પોપટિયા, તારી પોખો વેરો. મારા પતંગની
લે તને નહીં ખબર પડતી ને ભારે વગર તોરે આવી પેલો પતંગ જતો રે મારો.
મારે પતંગની પથારી ફેવરી નાખી તારી તો
ઓ બાપા રે. હા તું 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 નહીં પાતો તે, તું નહીં પાતો હોય સતી દોર્યો આવી છે.
પતંગની પથારી ફેરવી નાખી. એમ નહીં, એમ નહીં. હા હું તે તાર હા હું પતંગ અલ્યા
અરે પણ પતંગ જાય લે મારો તે. જો જો જો.
એ પોપટ મારો પતંગ, પતંગ મારો હેરો,
ના મારો. એ કાસકોલી મોટા. એ જો ખબર પડતી નહીં મારો.
પતંગ મારો હેરો. હું અમે કે રજે અમે તારું પતંગ ના હતો.
એ પચવા ગયો પેલો દોરો ચાગ્યો.
પતંગ અચ્છા
એ કાસકોલી મોટા અડે નહીં અડે નહીં.
કારી કારી દોરી કારી દોરી કારી હ પોપટલાલ
અલે તારો ભા દોરી કાઢી નહીં પતંગ કારો. હા
ને પણ અરે અરે જહાજ એટલે આપણે નહીં જવું અરે પતંગ લેવા.
આપણાય નહીં જવું, જવા દે તન મારો હું.
આ તો બહુ અત્યારે છે અરે હે ને તો જવા ખબર તાર લાલભાઈ એમના શેતર છે ને એટલે જ હારે પોપટલાલ.
હા ઓ બાપા રે એટલા બધા ચિયો જાય જા નહીં જવું લે.
પણ મારી પતંગ કોઈ ના લઈ જતી નહીં.
હું વિચાર તો લઈ જાતો કોક વળી.
હા વાદળી આવી હે પોપટી આજ તો નહીં હોતું એમ નહીં.
આઈ આઈ મારા યારે લૂંટવા એવી અક્ષર નહીં.
એ મેં જોઈ તે નહીં જોઈ,
તે તમે જોઈએ શું થઈ ગયું? માર તો લૂંટવી એ ખાલી.
એ નહીં તારા બારની પતંગ મેં જોઈ હતી.
તે તારા બાની હેઠળ મારી કોઈ
અલ્યા હું કઈ ના આવ્યો તો કે તું આની પતંગ કપાવજે વાદળી એટલે.
તે હું એ કઈ ના આવ્યો એમ તો વળી કોઈ લે
ના આ પતંગ ના હતા, સાચું કહું તમને.
ના તન તું ચગા તાર બા ચગા વાળી હોય કન લે.
હવે આવી ગઈ હોય પતંગ આવી ગઈ હે. અરે પોપટલાલ પતંગ છે જઈ રહી.
હા જઈ તો હાલ તો વાય ચકતી દી લે.
હા
હોય
લપટણ કરી જતી રહી પતંગ.
અરે હોવા એવું લાગે.
તમાતા ના આવી.
હા હાલ વાય આવતી હતી શીખર તો જઈ.
એ
અરે લે તાર લે લે મારા હાથમાં આવી હતી, મુએ પકડી હતી પેલા.
એમ નહીં તને કીધું તું ને પતંગ અડવા નહીં. પતંગ હતી તારા બાની પતંગ, તારા બાની હતી પતંગ.
આ તે મને તે તારા જા જા નહીં કરવી લે.
હાજી કર, આ પતંગ હાજી કર તું પતંગ હાજી.
મારા હાથમાં આવી હતી તું એવું લે લઈ લેવી હતી લે.
પેલા દોરી લે, મારા પગોમાં દોરી લે તું. તું તારું એમ નહીં, તું આ મારી દોરી પતંગ ફાડવા તો ફાડવા તો એમ નહીં કીધું તું તને પતંગ એ મારી હતો, તારે ચોડવાના
અરે આ ચહેરોન બૈરોન આ તારા હાથમાં ચો આવ્યો તો પતંગ તારા હાથમાં? તે તું તારા બાઈક કેસ કરવા આવ્યો તો એ લે નહીં આલું લે હવે તો
એટલે તારે હું તારી કાપી નાખું લે.
લે આ જા લે.
હવે પતંગ આવે ને તો અટતો નહીં, કીધું તને.
હા તે તું એ હાથમાં ના હાથ તો તાર નક હાલ તો હરખાઈ નહીં આવો.
એમ નહીં, પણ હું જે પતંગ ઉપર નજર કરું ને એ પતંગ મારી હવે.
ઈ તો તારો બા ચગાવવા તે તારી પતંગ થઈ જાય લે નજર નાખી એ.
એમ નહીં, હું પતંગ કહીને જાય તો હારી પતંગ કપાજ્યો
હા લે તો હું એ પોરે કહેતા હું લે પોરે ના કહેવા નહીં દઉં તો બધું પતી જાય લે વળી.
જ્યાં કઈ નહીં તું. પતંગ ઓછી થઈ એવું લાગી રહ્યું મને તો લઈને લીધી ભાઈ.
આમાં ભારી મારે એક પતંગ હાથમાં નહીં આવ્યો.
હોવા તું તો પોપટ લઈને ઉડી જાય હોય.
ના રે હું લે ઉડે અમે વળી કોઈ હાલ તો આ પતંગ આવે ને તો નહીં પેલા કેસ થાય હજુ.
હારે બધી પતંગ બધી જતી રહે અત્યારે, વાયરો વધારે પડે ને
વાયરો તો બહુ પણ એ તો એક આદી વાય આવે એ અડવા નહીં તાર.
એ ટુક્કલ અત્યારે આવે પણ આ દોરી વધારે લાગે ને આવશે કે નહીં આવે હોય.
એ આઈ જો હવા તો નહીં.
ઓય એ તમને કીધું તો ખરું કે જે પતંગ ઉપર મારી નજર પડે ને પતંગ મારી.
એટલે તે તું ચગાવવા જાય તે તારી હોય
હું એમને કઈ ના આવ્યો કે મારે પતંગ લેવાની એટલે કપાજો તમે.
તે હું એ લૂંટવા આવ્યો તો હું તો લૂંટું એમાં વળી.
હા તો આવા દે, આવા દે, વખત પતંગ આવા દે તું.
અરે આ બધે તારા હાથમાં ના આ બધું તને રે ઓને તો બધું ભરાઈ રે સારું કહેવાય ખા લે.
હા, બે ત્રણ આ કેટલા બધા રાયરામ પડી રહ્યા હતા, બધા ભેગા કરવા, ભેગા કરીને આને આટલા તો કોઈ કહેવા જ નહીં દેવા. ઉતેર આવતા આવતા છે કેટલાય થઈ જા. અને આમ પછી 10 રૂપિયા એક પતંગ વેચવાનું, કેટલા 10 રૂપિયા. ઓય ઓય ના આવતા લે, આટલા આયા તને તમારી ખબર હ. આ જો કે રંજો મોટો ને મોટો લઈને આયા. આટલા આપણો ઇલાકો, આટલા કોઈ આવે જ નહીં. આટલા આવે તાને ખબર. આ રાયરો મારો રાયરા ને તો ટોટિયા ભાઈ નાખું. એ પતંગ માર્યો લે આ મકા કોઈ બી આવું હાલ જ આવશે તો જા. અલે આ ટુક્કલ આવી હે, કોઈ જા લાગે.
પોપટલાલ આય.
અચ્છો જાય એ ગફુટા અત્યારે મારો હો.
એ નહીં, એ એ ના લાય, એ ટુક્કલ મેં જોઈ હતી લાય.
ઓય ઓય મુએ પાડી હતી પેલા મુએ પાડી હતી લે.
નહીં, આ ટુક્કલ મેં કઈ હતી જોઈ હતી.
ઓય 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 લે
ઓય મુએ પાડી હતી.
પાછો છે એ એ એ
અલા ઊભા ઓય ઓય મારી મારી મારી
મારી અલ્યા
હા કારે હોય એક તો મારા ભાઈ પોપટલાલ
લે નો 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 લે લે.
લે, એ લે.
મારા હાથમાં આવી.
લે, એ પતંગ લે.
ઓય લાય
મારા હાથો રે.
લે ચિયા લે, એ તમારા બાનો નહીં અજમો તો તમે ભાગવા મંડ્યા હે, તમને જોર નહીં આવી.
એ લાય લે પતંગ લે.
એ હાથે તો બાજી રહ્યા.
ફાડી તમ નાખ્યો, ફાડી તમ નાખ્યો,
તે ચિયા હા લૂંટને ચિયા વાહના ઓળખતો નહીં, હું ધોત્યા વાળા ભૂંડ જેમ બાજી રહ્યા.
ફાડી તમ નાખ્યો,
એ તમારા બાનું નહીં તે બગાડો.
પતંગ આખું ફાડી નાખ્યો મારો.
પતંગ એમ ના લાગે, હાલવા જ નહીં પાછા.
તે મારો પતંગ તો અડવાનો આવતો તો.
જોયો તો એમ નહીં
એ પતંગ એ
તમે લે આ
ઓય બાનો નહીં અજમો,
કીધું તો પોપટલાલ, મેં કીધું તો મેં જોઈ.
તે મુએ જોઈતી લે કોઈ લે.
ક્યાં બાઉ થયું તમારે?
એમની નહીં મોનાય રે.
એ જ્યાં કાયદેસર જુઓ મારી વાત સાંભળો.
એ
પતંગ કપાઈને આવતી હતી ને તો મેં પોપટલાલ ના કીધું કે જે પતંગ ઉપર નજર પડે એ પતંગ મારી.
તે એ તો તારા પાછા ગાવા એક તારી હોય લે.
અલે હું કઈ ના આવ્યો, કઈ પતંગ કપાજો તમે.
ઓય કાસકોલી મુઠા, એ પતંગ હવે તમે તો વાત કરો છો.
ઓય બંધો બંધો, પેલા બંધો. એ ગફુરભા પતંગ મિલ દેજો.
એ પતંગ મારા હે રે, પતંગ મારા.
વાના કાસકોલી
વાપરતા નહીં, ઉભા રહ્યો વાયકા ઉભા રહ્યો.
જ્યાં બા આ કઈ ભૂંડ્યા નહીં તે તમે જતો દેજો ને દેજો.
તમે ભૂંડ કરતા જેલા હોય ઉભા રહેજો.
એ પતંગ તો
આજમો ચેવો કર્યો? અલે આજુ તો વાપરતા નહીં.
ચાલો મેલો મેલો મેલો
ક્યાં ભાઈ હું નતો.
લે મેલો ઈને મેલો ઈને ભાગ્યો.
ઓય ઓય ઉભા રહ્યો, ઓય ઉભા રહ્યો, લાઈનમાં ઉભા રહ્યો.
એમ નહીં પણ સાચું કે છે સાહેબ, પતંગ મેં જોઈ હતી એટલે મારી કહેવાય ના કહેવાય.
આ પકડી હતી જરા ભા, મીએ દોયરી હોય શેરો મેં પકડ્યો તો.
એ
ના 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 ના, પતંગ કાયદેસર મારી.
અલે પતંગ હો પકડ્યો, શેરો હો પકડ્યો, પણ મારા આજમાનું લેવા દેવા દે તમે બગર
અલે આજમાન શું લેવા દેવા તો એ જ કહું તાર, પતંગ ને અજમાન શું લેવા દેવા?
અજમાના અમારું પતંગ અમારો જીવ.
ખર્ચો લાવજો તમે. આજમો ચેટલો બગાડ્યો મારવા જોજો ખાલી.
હે
આપી દે કાસકોલી મુઢા જા.
ના અરે રોંભા હતા, રોંભા.
એ પોપટ પોપટ આ સાઈડ આવતો રે.
હું તો હતો જ નહીં, હું તો હતો, હું નતો.
અરે પતંગ રોંભાએ પકડી, રોંભાએ પકડી હતી પતંગ
ફરી જાય તઈને ભૂંડે ઘોડો બાતા હતા ને તઈને તૈન.
ઓય
ભાઈ,
હા
ઈયો ઈયો પકડો પકડો.
પકડી હતી પોપટલાલ.
ઓય ઈયો ને પકડી દે અંદર પડી.
અમે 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 પેલા હતા, અમે પેલા હતા.
આ સાઈડ ઉભા રહ્યો, આ સાઈડ.
હા માં પતંગ લાવ ઘેર જઈને.
લાવ પતંગ ચમ લઈ લીધા?
તારા હના પતંગ મારા ઘરે લઈને આવ્યો તો હું લૂંટ્યા હતા.
એ એ વાપરો હો ગફુરભા.
એટલે મારા તો આમાં હજ નહીં પતંગ.
એ રોમભા, તમારા આ ઉત્તરાયણ જેલમાં કાઢવી હે તો પછી એ પતંગ એ મેલ દો ને, જેટલો બગાડ કરે ને મારો એ પૈસા લાવ હેડો કાઢજી હજુ એનો.
હા ના હા
ઓ આલ દો રંપા આલ દેજો.
બરોબર બરોબર. હાલ દે, હાલ દે તો અમે બહુ રહ્યા હતા પોપટલાલ.
હું કહું ખબર
ઓય અલ્યા હજુ તો હું યાદ છે, બાને કર.
ના ના ઓથે જી એમ.
ઓય
પતંગ આવી.
પતંગ લાય લે, પતંગ લાય, આમ પતંગ લઈને તો આડ્યો.
એ પતંગ મારા પેલી પતંગ આવી પોપટલાલ.
નહીં ખાવા પડતી, નહીં ખાવા પડતી.
જ્યાં ભામાં પતંગ ફાટી જાવ પછી માપ હોય ને પછી હરખાઈ નહીં આવે.
એ મુआ તારા પતંગ ને મોહળમ જ્યાં, પણ મારો ખર્ચો બધો હાલે, જેટલો અજમો બગાડે ને બધો ખર્ચો મારો જો હાલ ના હાલ.
તે જો
નકા રાયડો ભાજી નાખું હાલ જ, હાલ જ રાયડો ભાજી નાખું.
હું એકલો નતો પણ
હોય એકલો ના હોય તારા જોવાનું બધું, મારા નહીં જોવાનું.
પેલા બે નાહી ગયા,
આ તો શેઠા પાડોશી તો એમાં આજમો હાચવે તું, હું તું મય પડતો તો મય.
પણ હું તો ખાલી હમણાં આ રીતના આમ પતંગ ના જતો હતો.
એ આ રીતના નહીં, હું જોઈ રહ્યો તો પેલા શેઠે આવતો તો પેલા વચ્ચે વચ ફરતો હતો તું.
એ તો પતંગ લેવા જતો, હમણાં છોકરો આવ્યો તો કેટલું બધું પાઈ નાખો.
છોકરા કરતા તમે આ ભૂંડ જેવું બાચીને જેવો કર્યો અજમો. તમે ખર્ચો લાવો, તમારે એને રાડો પાઈ નાખો હાલત બતો.
આ ના ના ના, ખર્ચો હું ઘેર જઈને આપું, ઘેર જઈને આપું ખર્ચો.
ઘેર જઈને હાલ દેવાનો ખર્ચો, નકર હરિયા ગણતા કરી દે કેસ કરે.
હોવે હોવે.
ઉતરાયણ તો તમારી જન્મ હતી જ નહીં એવું થઈ જાય.
ના ના ના, ઘેર જઈને આપું, લ્યો હાડો.
આ લેવો મારે પેલા ખર્ચો જો.
પણ ગમે તે થાય પેલા બેન તો હું નહીં સોરું.
એ તમે સોરવા એક ના સોરજો, પણ મારા પેલા ખર્ચો.
તમે હરિયા ગણતા કરશો ને તો એ બેન હું ગમે તે કઈ એમના હરિયા ગણતા કરા.
વાહ જીજે તું.